આ બનાવની જાણ થતા જ સ્થાનિય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આ બનાવની વિગતો મુજબ મૃતક બાળક આયુષનો પરિવાર ગઈકાલે જ ગામડેથી પરત ફર્યો હતો અને આ ખુશી હજુ માણી પણ નહોતી ત્યાં જ પરિવાર પર આ બધું ટીપડ્યું છે અચાનક બનેલી આ ઘટનાથી પાડોશીઓ અને સ્થાનિક લોકોમાં શોકનું મોજું ફરી વળ્યું છે રમવાની ઉંમરે જ માસુમ બાળકનું અવસાન થતા નાયક પરિવાર ઊંડા શોક અને આઘાતમાં સરી પડ્યો છે આ અંગે ગોરવા પોલીસ મથકે અકસ્માતમાં મૃત્યુની નોંધ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે સામાન્ય રીતે નાના બાળકોના જીવ જોખમાય તેવી આ પ્રકારની ઘટનાઓ મકાનોમાં સલામતીના અભાવ જેમ કે રેલિંગની ઊંચાઈ ઓછી હોવા અથવા બારીઓ પર જાળી ન હોવી જેવા કારણોસર બનતી હોય છે આ ઘટનાએ શહેરી વિસ્તારોમાં રહેતા પરિવારો માટે પોતાના બાળકોની સુરક્ષા અને આવા જોખમી સ્થળો પ્રત્યે સતર્ક રહેવાની ગંભીર જરૂરિયાત ઊભી કરી છે સમગ્ર પંથકમાં બનાવના કારણે ભારે ગમગીનીનો માહોલ છવાયો છે